નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મ્યાનમારમાં અત્યારે સાત પોઈન્ટ બેની તીવ્રતાનો ભયાનક ભૂકંપ આવ્યો. હજી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મ્યાનમારમાં અત્યારે ભયાનક ભૂકંપ આવ્યો છે. સાત પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપથી આખો દેશ હચમચી ગયો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે તેની અસર ભારતના પૂર્વોત્તર રાજ્યમાં પણ જોવા મળી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ દરમિયાન આ ભૂકંપના આંચકા થાઈલેન્ડની રાજધાની ત્યારે બેંકોકમાં પણ અનુભવાયા હતા. તો વધુમાં મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ભૂકંપ આવતાની સાથે લોકો પોતાના ઘરો છોડીને ભાગી ગયા હતા અને ત્યારે વધુ જણાવી દઈએ કે આ ભૂકંપને લઈને હાલમાં કોઈ નુકસાનના સમાચાર સામે આવ્યા નથી. હજી આ મિત્રો, અત્યારે હાલ આ ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.